નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બદલાતા જતા યુગની અંદર બાળકો આત્મનિર્ભર બને અને પોતાનું જીવન કઈ રીતે ગુજારવું અને સાથે પૈસાનો વ્યવહાર કઈ રીતે કરવો અને સાથે કાચો માલ તૈયાર કરી દુકાન પર કે લારી ગલ્લા પર વેચવા, જે અલગ અલગ હોટેલ કે નાની મોટી જગ્યા પર પોતાના ગુજરાન ચલાવવા માટે ચલાવવામાં આવતું નાસ્તા સેન્ટર છે, બાળકોને પોતાના જીવનની અંદર કઈ રીતે એનો વ્યવહાર કરવો, કઈ રીતે ગ્રાહક સાથે વાત કરવી, કઈ રીતે પૈસાનો વ્યવહાર કરવો, એવા બધા વિચારો સાથે આજે કોબા પ્રાથમિક શાળાની અંદર આનંદ મેળાની ઉજવણી કરવામાં આવી. આજના આ આનંદ મેળામાં બાળકોને ખૂબ મજા આવી. કુલ 20 જેટલી વાનગીઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી. આજે કોબા ગામના વાલીજનો અને નાગરિકો કુલ 250થી વધુએ ભાગ લીધો હતો. આમ 20 વાનગીમાં કુલ 40 જેટલા બાળકોએ પણ ભાગ લીધો હતો. અને આજના આનંદ મેળાની એક વિશેષતા એ રીતની હતી, જેમાં બાળકો કૂપન દ્વારા એમનો હિસાબ રાખી અને એ હિસાબ દ્વારા આજનો આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ભાવ હોય એ ભાવની કૂપન રાખવાની અને કૂપન લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓ દરેક સ્ટોલ પાસે ઊભા હોય અને ત્યાંથી પોતાની વસ્તુ લઈ અને એનો પૈસાનો વ્યવહાર કર્યો. બાળકોને કેટલી ખોટ ગઈ, કેટલો નફો થયો એના વિશેનો પણ માહિતી મળી. કઈ રીતે કાચો માલ ભેગો કરવો અને બનાવવો, એને તળવાનું અને વેચવાનું, એટલે કે ગ્રાહક અને માલિક વચ્ચેનો વ્યવહાર, પૈસાનો વ્યવહાર, એની પણ માહિતી એમણે મેળવી. આજના દિવસે ઘણી બધી એવી જે દુકાનદાર, હોટેલ કે લારી ગલ્લા પર વેચાતી વાનગીઓ વિશે અને એ વાનગીઓ કઈ રીતે ખરીદી કરવાની, કઈ રીતનો પૈસાનો વ્યવહાર કરવો, પૈસાની આપલે કરવી, એના વિશે ઘણી બધી માહિતીઓ બાળકોને જાણવા મળી. દરેક બાળકોએ પોતાના સ્ટોલ પર ઊભા રહી કૂપન અને કેટલાની કૂપન આપી, કેટલા પૈસા રિટર્ન કરવાના, કેટલા ડીશ આપવી એ બાળકો દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું અને દરેક બાળકોને ખૂબ જ મજા આવી હતી. આજના આનંદ મેળામાં દરેક બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો અને આનંદ મેળાને શુભ શરૂઆત ગામના સરપંચ શ્રી દિલીપભાઈ દ્વારા કરવામાં આવી હતી. શાળાના સ્ટાફ મિત્રો સાથે રહીને દરેક શિક્ષકોએ પાંચ પાંચ સ્ટોલ પોતાના સંભાળ્યા હતા અને બાળકોને માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર આયોજન શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું અને આયોજન દરમિયાન આનંદ મેળો પૂર્ણ થતાં બાળકોના રિવ્યૂ લેવામાં આવ્યા અને ઘણા બધા બાળકોએ પોતાના અનુભવોની વાત કરી કે ખરેખર જે કારીગરો પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ એ ગુજરાન ચલાવવા પાછળ એમની કેટલી બધી તકલીફ પડતી હોય છે, કેટલી બધી મહેનત કરવાની આવતી હોય છે, જાણવા મળ્યું હતું. અને દરેક બાળકોને કંઈક ને કંઈક નવું શીખે એવા હેતુથી આજનો આનંદ મેળો સંપૂર્ણ કર્યો હતો.